નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 9 વિષય ગણિત વાર્ષિક પરીક્ષાનું asainment, જેમાં ચેપ્ટર 1 વિભાગ બીના દાખલા જોઈશું. આની અંદર આપણે 10 દાખલાઓનું સોલ્યુશન મેળવીશું. આ વિડીયો તમને પસંદ આવે અને ઉપયોગી બને તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. તો ચાલો પ્રશ્ન 1 શરૂ કરીએ. સાદુરૂપ આપો. એની રકમ છે 1ની 3 ઘાત, 2ની 3 ઘાત અને 3ની 3 ઘાત અને બધાનો સરવાળા સાથે કૌંસ કરીને બહારના ભાગમાં 1/2 ઘાત આપેલી છે. હવે સાદુરૂપ આપીશું તો 1નો ઘન 1, 2નો ઘન 8 અને 3નો ઘન 27. બધાનો સરવાળો કરો એટલે 36 આવે અને 36ની 1/2 ઘાત. અહીંયા 1/2 ઘાતનો અર્થ એ છે કે 36નું વર્ગમૂળ કાઢવાનું છે, તો 36નું વર્ગમૂળ નીકળે 6, તો તમારો જવાબ આવશે 6. પ્રશ્ન બીજો જોઈએ. સાદું રૂપ આપો. એની રકમ છે 9ની 1/3 ઘાત ગુણ્યા 27ની -1/2 ઘાત છેદમાં 3ની 1/6 ઘાત ગુણ્યા 3ની -2/3 ઘાત. હવે સૌથી પહેલાં તમે ધ્યાન આપો તો અહીંયા આપણે બે સ્ટેપ સુધારવાના છે. 9 એટલે શું છે? તો 3નો વર્ગ અને 27 શું છે? તો 3નો ઘન. પહેલા સ્ટેપની અંદર તમારે 9ની જગ્યાએ 3નો વર્ગ લખવાનો છે અને 27ની જગ્યાએ 3નો ઘન લખવાનો છે. આટલું કરવાનું, બાકીનું બધું ઘાતાંક જે આપી છે, છેદ જેવો છે એવો ને એવો લખવાનો. આટલું સ્ટેપ થઈ જાય પછી તમે જુઓ તો 3ની 2 ઘાત અને કૌંસની બહાર છે 1/3 ઘાત. હવે આ બંનેનો ગુણાકાર કરીએ ઘાતનો તો 2/3 આવે અને એવી જ રીતે બાજુના ભાગમાં જે છે એનો ગુણાકાર કરીશું તો -3 એકા 3 છેદમાં 2 એવી ઘાત આવશે, જે આપણે આ સ્ટેપમાં લખીશું કે 3ની 2/3 ઘાત અને 3ની -3/2 ઘાત અને છેદ જેવો છે એવો ને એવો મૂકીશું. આની પછી જ્યારે આવું સ્ટેપ આવી જાય પછી તમારે જોવાનું કે બંનેમાં 3 3 આધાર સરખો છે, વચ્ચે ગુણાકારની નિશાની છે, તો જે ઘાતાંક હોય એનો સરવાળો થાય. તો જે ઘાતાંક આપી છે 2/3 અને એનો સરવાળો કરીશું બીજી જે ઘાત છે એની જોડે. તો હવે તમે જુઓ તો 2/3 અને આ જે માઇનસ છે એ બહાર આવે એટલે -3/2 રહેશે.
પછી તમારે ચોકડી ગુણાકાર કરવાનો. ચોકડી ગુણાકાર કરો એટલે 2 દુ 4 અને 3 તેરી 9 અને નીચેનાનો ગુણાકાર કરવાનો. તો 2 દુ 4 લખ્યા અને 3 તેરી 9 લખ્યા અને છેદમાં 3 દુ 6 લખી દીધા. એવી જ રીતે અહીંયા આપણો છેદ છે એનું પણ સાદુરૂપ આપીશું તો 1ના છેદમાં 6 ઓછા 2ના છેદમાં 3, આનો પણ ચોકડી ગુણાકાર કરીશું તો તમે જુઓ કે 3 એકા 3 અને 6નો અહીંયા જે 6 છે એનો અહીંયાના 2 સાથેનો ગુણાકાર કરીએ તો તમે 6 દુ 12 લખીને નીચે છેદનો ગુણાકાર 6 તેરી 18 કરીને પછી આ બેની બાદબાકી -9 છેદમાં 18 એવું લાવીને છેદ ઉડાડીને પણ આવું સ્ટેપ લાવી શકો છો, અથવા તો એવું જેને નથી કરવું એ લોકો 1ની 1/6 અને 2/3 છે, અહીંયા ઘાત અરે છેદમાં 6 છે તો અહીંયા પણ 6 લાવવા માટે 2 વડે ગુણવું ને 2 વડે ભાગવું પડે. હવે આ 6 થઈ ગયા તો છેદ સરખો તો ઉપરનાની બાદબાકી કરીએ તો 1 ઓછા 4, તો આ રીતનું સ્ટેપ પણ આવી જાય. આટલું થઈ જાય પછી તમારે સાદુરૂપ આપવાનું છે. તો 4માંથી 9 જતા નથી, પરંતુ 4માંથી 9 કાઢવા પડે તો -5 વધે અને છેદમાં 6 તો છે જ. એવી જ રીતે 1માંથી 4 ન જાય એટલે -3 વધે અને -3ના છેદમાં 6. હવે અહીંયા તમે જુઓ તો આધાર ફરીથી સરખો છે અને પરંતુ બંને ભાગાકારના સ્વરૂપમાં છે, તો ઘાતાંકોની બાદબાકી થાય. -5ના છેદમાં 6 ઉપરના ભાગનું અંશનું અને એમાંથી આપણે બાદ કરવાનું છે -3ના છેદમાં 6. આટલું બાદ કરવું હોય તો તમે ધ્યાન આપો કે -5ના છેદમાં 6, હવે અહીંયા જુઓ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે પ્લસ 3ના છેદમાં 6. બંનેનો આધાર છેદ સરખો છે તો 6 એમને મૂકી દઈએ, -5 વત્તા 3 એટલે વધશે -2 એના છેદમાં 6, જે આપણે અહીંયા આ સ્ટેપમાં લખેલું છે. હવે -2ના છેદમાં 6 એના છેદ ઉડાડીએ તો 2 તરી 6 અને ઉપર કશું નથી તો 1 તો હોય જ, એટલે -1/2 છે. -1/2ને તમારે નીચે લખવી હોય તો પ્લસમાં થઈ જાય, એટલે કે 3ની 1/2 એવી રીતે લખવું છે તો બધું એકના છેદમાં લઈ જવું પડે. 1ના છેદમાં 3ની 1/2 એટલે માઇનસ ઘાત થઈ જાય પ્લસ. આ દાખલો થોડોક લાંબો છે અને ટ્રિકી છે, તમારે એક બે વાર પ્રેક્ટિસ કરવી પડશે.
ત્રીજો દાખલો જોઈએ કે એ બરાબર 2 વત્તા રૂટ 3 આપેલું છે, તો તમારે એમાંથી એ ઓછા એના એકના છેદમાં એ એવું જવાબ શોધવાનો છે. બહુ જ સહેલો દાખલો છે. સૌથી પહેલાં તમારે એ તરીકે 2 વત્તા રૂટ 3 લખો. હવે એકના છેદમાં એ એવું શોધવું છે, તો એકના છેદમાં જે એની કિંમત હતી એ લખી દીધી. આવું લખ્યા પછી તમારે છેદનું સમીકરણ કરવાનું. છેદનું સમીકરણ કરવા માટે જેવો છેદ છે એવો ને એવો લખવાનો, અંશમાં અને છેદમાં. માત્ર એની જે નિશાની હોય છે એને બદલી દેવાની. અહીંયા પ્લસ નિશાની હતી તો અહીંયા બંનેમાં માઇનસ નિશાની કરવાની. જેવો તમે અંશ લખો છો એવો જ છેદ લખવાનો હોય. તો આ તમે છેદનું સમીકરણ કર્યું કહેવાય. હવે એક સાથે આનો ગુણાકાર કરીશું તો એની એ જ સંખ્યા રહેશે. છેદમાં તમે ધ્યાન આપો તો આનો અને આનો ગુણાકાર કરવાનો છે, બંનેને કૌંસમાં લખી દીધા. અંશ એમનો એમ રાખીશું અને છેદમાં આપણે એક સૂત્ર વાપરીશું કે એક વખત પ્લસ અને એક વખત માઇનસ હોય, એટલે કે એ વત્તા બી અને એ ઓછા બી હોય તો એનો સાદુરૂપ આપતા એનો વર્ગ ઓછા બીનો વર્ગ બને. તો અહીંયા એ તરીકે પહેલું સ્ટેપ અને બી તરીકે બીજું સ્ટેપ છે. તો બેનો વર્ગ 4 અને રૂટ 3 હોય તો એનો વર્ગ આખા 3 થઈ જાય. બે વખત રૂટ 3 એટલે કે રૂટ 3 ગુણ્યા રૂટ 3નો ગુણાકાર કરો તો તમને 3 મળે. 4માંથી 3 જાય તો 1 વધે, એક છેદમાં હોય તો એને લખીએ કે ના લખીએ ચાલે, પરંતુ અંશમાં એક હોય તો ફરજિયાતપણે લખવું પડે. હવે તમારે જે જવાબ આવ્યો છે એ શું છે? હજુ તો આપણે એકના છેદમાં એનો જવાબ લાયા છીએ. તમને પ્રશ્ન પૂછ્યો છે એ ઓછા એકના છેદમાં એ. હવે એ આપણને રકમમાં આપેલો જ હતો 2 વત્તા રૂટ 3 અને એકના છેદમાં એ આપણે શોધીને રાખ્યો છે 2 ઓછા રૂટ 3 અને બંનેની બાદબાકી કરવાની છે. હવે ખાસ ધ્યાન આપવાનું છે, 2 વત્તા રૂટ 3 એમના એમ લખી દીધા. હવે કૌંસની બહાર જ્યારે માઇનસ હોય ત્યારે અંદરના બધાના નિશાન બદલાઈ જાય. તો અહીંયા 2 જે હતું એનું નિશાન માઇનસ થશે અને આ રૂટ 3 જે માઇનસ હતું એ માઇનસ માઇનસ થઈને પ્લસ થઈ જશે. હવે પ્લસ 2 અને માઇનસ 2 બે ઉડી જાય તો વધેલા રૂટ 3 અને બીજા રૂટ 3 એટલે કે 2 રૂટ 3 એ આનો જવાબ આવશે. દાખલા નંબર 4 જોઈએ, સૌથી નાનો દાખલો. આગળના દાખલામાં જેવી રીતે સમીકરણ કર્યું હતું એવું જ અહીંયા કરવાનું છે. તમારી રકમ 2 વત્તા રૂટ 3 અને છેદમાં 2 ઓછા રૂટ 3 આપેલું છે. એનું છેદનું સમીકરણ કરવા માટે જેવો છેદ છે એવો ને એવો લખવાનો. છેદ જેવો છે એવો ને એવો અહીંયા અંશમાં અને છેદમાં લખવાનું. ફક્ત બદલવાનું શું? જે છેદનું નિશાન હોય એ બદલી દેવાનું છે. છેદમાં તમે જુઓ તો માઇનસ નિશાન હતું, અહીંયા આપણે પ્લસ કરી દેવાનું છે અને જેવો અંશ હોય એવો ને એવો છેદ રાખવાનો. હવે તમે જોશો તો ઉપરના બંને 2 વત્તા રૂટ 3 સરખા છે, એનો વર્ગ કરવાનો, એટલે કે કૌંસની બહાર 2 લખવાના. અને છેદ જોશો તો એક વખત 2 ઓછા રૂટ 3 છે અને બીજી વખત 2 વત્તા રૂટ 3 છે. એટલે કે આગળ જ આપણે જે સૂત્ર વાપર્યું હતું, પહેલાંનો વર્ગ ઓછા બીજાનો વર્ગ, એટલે કે એક વખત પ્લસ અને એક વખત માઇનસ આવતું હોય, એક વખત પ્લસ અને એક વખત માઇનસ આવતું હોય તો પહેલાંનો વર્ગ ઓછા બીજાનો વર્ગ કરવાનો. તો પહેલાંનો વર્ગ 2નો વર્ગ 4 અને રૂટ 3નો વર્ગ 3 થાય, તો 4માંથી 3 જાય તો 1 વધે, એને છેદમાં લખો કે ના લખો ચાલે. એની પછી તમે જુઓ ઉપરનું તો એનો કૌંસની બહાર વર્ગ છે, એનું એક સૂત્ર છે એ વત્તા બીનો કૌંસની બહાર વર્ગ. તો એનું સૂત્ર હતું એનો વર્ગ વત્તા 2ab વત્તા બીનો વર્ગ. હવે આ સૂત્રનો ઉપયોગ કરવો હોય તો એનો વર્ગ એટલે 2નો વર્ગ 4, 2ab 2 સૂત્રના એટલે કે 2 એ તરીકે પાછા 2 અને બી તરીકે છે રૂટ 3, એટલે 2 દુ 4 રૂટ 3 આવે, અહીંયા લખી દીધું છે. અને બીનો વર્ગ એટલે રૂટ 3, રૂટ 3નો વર્ગ થઈને 3 થશે. અને જે લોકોને સૂત્ર યાદ રહેતા નથી એમને માટે પણ એક રીત છે. 2 વત્તા રૂટ 3 એનો કૌંસની બહાર વર્ગ છે, એટલે ધ્યાન આપો, પહેલાં 2નો વર્ગ 4 લખી નાખો, થોડીક જગ્યા રાખીને રૂટ 3નો વર્ગ આખો 3 થઈ જાય એ લખી નાખો. વચ્ચેનું સ્ટેપ કેવી રીતે લખવાનું તો જુઓ, વચ્ચેના સ્ટેપમાં આનો, આનો અને જે ઘાત આપી છે ત્રણે ત્રણનો ગુણાકાર કરી દેવાનો. તો 2 દુ 4 અને 4 ગુણ્યા રૂટ 3, તો 4 રૂટ 3 વધશે, એટલે એ વચ્ચે લખી દેવાનું. નિશાની કઈ આપવાની તો એને માટે જે મધ્યમ પદનું નિશાન, વચ્ચેનું પદનું જે નિશાન છે એ અહીંયા આવશે. હવે 4 અને 3 ભેગા થઈને 7 બને અને 4 રૂટ 3 એમના એમ. પ્રશ્ન 5 ઉપર જઈએ. ફરીથી ઉપરના દાખલા જેવો જ 3 રૂટ 5 વત્તા રૂટ 3 અને છેદમાં છે રૂટ 5 ઓછા રૂટ 3. એમાંય તે છેદનું સમીકરણ કરવું હોય તો જે છેદ આપ્યો છે એમાં નિશાની બદલીને માઇનસ હતી એની પ્લસ નિશાની કરીને ઉપર અને નીચે બંને જગ્યાએ લખવાના.
તમે જોશો તો ઉપરનું પદ અને આ ઉપરના પદ બંનેનો કૌંસમાં લખીને ગુણાકાર કરવાનો છે. નીચે આપણું સૂત્ર છે એક વખત પ્લસ એક વખત માઇનસ, એટલે કે પહેલાંનો વર્ગ ઓછા બીજાનો વર્ગ. પેલો √5 છે એનો વર્ગ 5 અને બીજું છે √3 એનો વર્ગ થાય 3, એટલે 5માંથી 3 જાય તો 2 વધે આપણું છેદ છે. સૌથી પહેલાં 3 √5નો √5 સાથે ગુણાકાર કરીશું. તો √5 અહીંયા પણ છે ને અહીંયા પણ છે, એટલે આખા 5 થઈ જાય અને 5 તેરી 15 થશે. પછી 3 √5નો √3 જોડે ગુણાકાર, તો 3 બહારના છે એમનેમ રાખવાના અને વર્ગમૂળની સંખ્યાનો વર્ગમૂળની બીજી સંખ્યા સાથે ગુણાકાર કરો તો 5 તેરી 15 એટલે 3 √15 આવી જાય. પછી 3ની વારી, √3ની વારી, તો √3નો √5 સાથે ગુણાકાર એટલે √15 અને √3નો ફરીથી √3 સાથે ગુણાકાર એટલે આખા 3. તમારે આ રીતની ડિઝાઇન યાદ રાખવાની છે કે પહેલાંનો આ બાજુના પહેલા પદ સાથે ગુણાકાર અને પહેલાંનો બીજા પદ સાથે ગુણાકાર. એવી જ રીતે બીજું પદ છે એનો પહેલા પદ સાથે ગુણાકાર અને પછી બીજા પદ સાથે ગુણાકાર. આટલું થયા પછી 15 વત્તા 3 કરશો એટલે 18 આવશે. અને અહીંયા જુઓ તો 3 √15 છે અને એમાં બીજા કેટલા ઉમેરવાના, તો √15 ફરીથી એક વખત ઉમેરવાના છે, એટલે એક વખતના √15. હવે જુઓ તો 3 ને 1 4 વખત √15 થયું, તો 4 √15 લખવાનું, છેદના 2 એમના એમ. હજુ પણ આનું સાદુરૂપ આપવાનું છે 18 ભાગ્યા 2, તો 18 ભાગ્યા 2 એટલે તમારે 9 આવે અને આ બાજુના ભાગમાં પણ ભાગાકાર થાય તો 4 ભાગ્યા 2 એટલે 2 રે, 2 ઉપર રહેશે અને 2 √15 એ તમારો જવાબ. તો આખો જવાબ થશે 9 વત્તા 2 √15. દાખલા નંબર 6 જોઈએ. √3 ઓછા √2 એની 2 ઘાત કૌંસની બહાર આપેલી છે. તો હમણે આપણે સૂત્ર જે જોયું હતું એનો વર્ગ વત્તા 2ab વત્તા બીનો વર્ગ, એ સૂત્રનો ઉપયોગ કરીશું. તો √3નો વર્ગ એટલે 3, √2નો વર્ગ એટલે 2 અને ત્રણે ત્રણ વસ્તુનો ગુણાકાર કરીશું. તો વર્ગમૂળવાળી સંખ્યાનો ગુણાકાર √6, કેમ કે 3 દુ 6 થાય એ વર્ગમૂળમાં આવશે અને આ 2 છે એ બહારના ભાગમાં રહેશે અને વચ્ચેનું નિશાન કયું રાખવાનું, જે અહીંયા રકમમાં વચ્ચેનું નિશાન હોય એ જ અહીંયા રાખવાનું. તો તમારો જવાબ થશે 3 ઓછા 2 √6 વત્તા 2. તમે જોઈ શકો છો કે 2 અને 3 એનો સરવાળો 5 થશે, તો 5 ઓછા 2 √6 તમારો જવાબ.
દાખલા નંબર 7 ચોપડીમાંથી લીધેલો જ છે, જેમાં 32ની 2/5 ઘાત આપેલી છે. તમારે વિચારવાનું કે 32 શું છે? તો 32 2ની 5 ઘાત જેટલું છે. 2ની તમે 5 ઘાત એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એવું બધું 5 વખત તમે લખો એટલે 32 આવશે. તો 32 એટલે 2ની 5 ઘાત અને એનો કૌંસની બહાર 2/5 ઘાત આપેલી છે. 5 અને છેદના 5 ઉડી જાય તો વધેલું 2ની 2 ઘાત. તો 2ની 2 ઘાત એટલે 2 ગુણ્યા 2 એટલે આવશે 4. આ બાજુનો ભાગનો દાખલો જોઈએ તો 125ની -1/2 ઘાત આપેલી છે. તમે જુઓ તો 125 એ 5નો ઘન છે, એટલે કે 5ની 3 ઘાત અને કૌંસની બહાર -1/2 લખવાનું. તમે જુઓ તો આ કૌંસની અંદર અને કૌંસની બહાર તો 3 ગુણ્યા -1/2 છે, તો 3 3 ઉડી જાય તો -1 વધે. તો કોઈપણની માઇનસ ઘાત હોય એને પ્લસ કરવા માટે એકના છેદમાં લઈ જવું પડે. એકના છેદમાં 5ની 1 ઘાત એટલે 1/5 લખી શકાય. દાખલા નંબર 8 જોઈએ, એક જ સ્ટેપનો જવાબ છે. રકમ છે 3 √3 અને બીજા કૌંસમાં છે 2 √2. તો તમને હમણે જે ડિઝાઇન શીખવી હતી એનો ઉપયોગ કરવાનો. સૌથી પહેલાં 3નો 2 સાથે ગુણાકાર અને 3નો √2 સાથે ગુણાકાર, એટલું થઈ જાય પછી √3નો 2 સાથે ગુણાકાર અને √3નો √2 સાથે ગુણાકાર. તો 3 દુ 6 અને 3 √2. અહીંયાથી છેદ જોઈએ, સોરી આ બાજુનો ભાગ જોઈએ તો 2 √3નો 2 સાથે ગુણાકાર. હવે જે અચળ સંખ્યા છે સીધી એને પહેલાં લખાય ને વર્ગમૂળવાળી જે છે એને પછી લખાય. તો 2 √3 અને √3નો √2 સાથે ગુણાકાર એટલે √6 આવે. દાખલા નંબર 9 જોઈએ, એનો દાખલો પણ સ્વાધ્યાયમાંથી જ લીધેલો છે. રકમ એવી છે કે 2ની 2/3 ગુણ્યા ઇન્ટુ આપેલું ટપકું કરેલું છે, ગુણાકાર જ છે, ગુણ્યા 2ની 1/5 ઘાત. આધાર બંનેમાં 2 સરખો છે, વચ્ચે ગુણાકાર આપ્યો છે તો ઘાતાંકોનો સરવાળો થાય. ઘાતાંકોનો સરવાળો તમારે આ રીતે લખવાનો અને આધારને સાઈડમાં નીચેના ભાગમાં લખવાનો. ચોકડી ગુણાકાર માટે ડિઝાઇન યાદ રાખવાની. તો 2 પંચા 10 વત્તા 3 એકા 3, તો 10 વત્તા 3 એટલે 13 અને છેદમાં છેદનો ગુણાકાર 3 પંચું 15, તો 2ની 13 ભાગ્યા 15 એવી ઘાત વધશે, એ તમારો જવાબ છે. બીજો દાખલો જુઓ તો 11ની 1/2 અને છેદમાં 11ની 1/4 ઘાત છે. અહીંયા 11 અંશમાં અને છેદમાં સમાન છે, તો આધાર સરખો હોય, વચ્ચે ભાગાકાર હોય તો બંનેની અંશની બાદબાકી થાય, સોરી અંશની જે ઘાત છે એની બાદબાકી થાય. તો 1/2માંથી 1/4 કાઢવાના છે. આપણે અહીંયા લખીને તમને સમજાવી દઈએ. તો જુઓ તો અહીંયા છેદમાં 4 છે, અહીંયા 4 કરવા હોય તો 2 વડે ગુણવા અને 2 વડે ભાગવા પડે. જુઓ 2 વડે ગુણીને ભાગીએ તો ઉપરના ભાગમાં 2 એકા 2 અને નીચે 2 દુ 4 થયું અને આ બાજુ માઇનસ 1/4 હશે. હવે જુઓ તો તમે તો બંનેનો છેદ સરખો, તો 2માંથી 1 જાય તો 1 વધે, એના છેદમાં 4, એટલે તમારો જવાબ આવે 11ની 1/4 ઘાત. છેલ્લો દાખલો છે જેમાં તમને આ રકમ આપેલી છે જે બંનેનો સરવાળો કરવાનો છે. તમે જુઓ તો √3 √3 વાળું એમનેમ લખો, 5માંથી 3 જાય તો વધે 2, અને આ બાજુના ભાગમાં તમે કરો તો 2 √2 તો તમારી પાસે હતા અને બીજું 1 √2 વધીને આવ્યું, તો 2 ને 1 3 √2 થાય. તો મને આશા છે કે આ વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. જો આ વીડિયો તમને ઉપયોગી બન્યો હોય અને શીખવામાં મદદરૂપ થયો હોય તો તમે આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.